નડિયાદ શહેરમાં આવેલા અંબા આશ્રમમાં આસો નવરાત્રિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. અહીંમાં અંબા હાજરા હજુર હોવાની ભક્તોમાં પ્રબળ આસ્થા છે. અહીંની વિશિષ્ટતા જોઈએ તો સવા કિલો સુખડી અને સવા કિલો ચોખા ઘીની માનતા રાખવામાં આવે છે અને આ માનતા રાખતા જ માં અંબા સર્વે મનોકામના પરિપૂર્ણ કરતા હોય છે. અહીં વર્ષની ચાર નવરાત્રિ ઉજવવામાં આવે છે: ચૈત્ર, મહા, અષાઢ અને આસો. મા કાલીની ચૈત્રી નવરાત્રિમાં તાંત્રિક માર્ગી રીતે નહીં પણ સાત્વિક રીતે ઉપાસના થતી હોય છે. નડિયાદમાં એક વિશિષ્ટ અંબા આશ્રમ મંદિર તરીકે જાણીતું હોવાથી નડિયાદ તથા આજુબાજુના ગામડામાંથી ભાવિક ભક્તો અહીં ચૈત્રી આસો નવરાત્રિ દરમિયાન દર્શનાર્થે મોટી સંખ્યામાં આવતા હોય છે.
આસો નવરાત્રિ એ માની ઉપાસના માટે એક મહત્વના નવરાત્રિ છે. માની ઉપાસનામાં ચાર નવરાત્રિ બતાવ્યા, જેમાં મહા, ચૈત્ર, અષાઢ અને આસો. આસો નવરાત્રિ એ મોટા નવરાત્રિ કહેવાય, જેમાં આપણે સૌ માના રાસ ગરબા રમે છે. આ ઉપાસનામાં માના મા નવદુર્ગાની ઉપાસના થાય છે. આ નવરાત્રિમાં મહાનવરાત્રિમાં મા સરસ્વતી નવરાત્રિની ઉપાસના થાય છે, ચૈત્રમાં મહાકાલીની ઉપાસના થાય, અષાઢમાં મહાલક્ષ્મીની ઉપાસના થાય અને ચૈત્ર આસો નવરાત્રિની અંદર જે હાલ આજથી શરૂ થઈ રહ્યા છે એ મા નવદુર્ગાની ઉપાસનાનું મહત્ત્વ છે. એમાં આજે અંબા આશ્રમમાં એના પ્રથમ દિવસે દરેક નવરાત્રિમાં ઘટ સ્થાપના થાય, માના જવરાની સ્થાપના થાય છે. દર ત્રીજા નવરાત્રિએ આનંદ ગરબાના પાઠ કરવામાં આવે. પાંચમા નોરતે માના શ્રીયંત્રની પૂજા થાય. આઠમના દિવસે માનો નવચંડી યજ્ઞ થાય છે. રાતે બાર વાગે, જે વર્ષમાં ફક્ત એક જ વાર બાર વાગે રાત્રે મહાઆરતી થાય છે. માના નવમીના દિવસે માને અન્નકૂટ ધરવામાં આવે. આ દિવસે માને વિવિધ પ્રકારના મીઠાઈને અન્ય ખાદ્ય પદાર્થો ધરવામાં આવે છે અને સાંજના સાત વાગે મૃત્યુંજય મહાકાલ આરતી થાય છે. આ નવરાત્રિની મહત્વ મહત્તા એટલી જ કે આ નવરાત્રિ કરવાથી માના પરમ પદને આપ પામી શકો છો.
અઢાર વર્ષથી સવારે નિત્ય આરતી કરવા માટે પણ આવું છું. આ મંદિરમાં અમારું એક ફેમિલી જ છે અને અમે અહીંયા નવરાત્રિમાં પણ બહુ જ આનંદ ઉલ્લાસથી વાતાવરણ હોય છે. અને અમારે અહીંયા સવા કિલો સુખડી અને સવા કિલો ઘીની બાધા માનવાથી આપની મનોકામના પરિપૂર્ણ થાય છે. અમારા મંદિરમાં માતાજી હાજરા હજુર છે, પરંતુ નવરાત્રિમાં અમે સુખડી માતાજીને ધરાવતા નથી, કોઈ એઠી વસ્તુ નથી ધરાવતા. માતાજી પણ નવરાત્રિ કરે જ છે અહીંયા, એટલે માતાજીને પણ નવરાત્રિમાં નવ દિવસ અમે ફરાર જ જમાડીએ છીએ. જય મા.
હું અહીંયા લગભગ વીસ વર્ષથી આવું છું અને આસો મહિનાના નવરાત્રિમાં અમે દરરોજ અહીંયા આરતી કરવા માટે આવીએ છીએ. અમારી બધી મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. અહીંયા અમે સુખડીની બાધા લઈએ છીએ તો અમારું કામ પૂર્ણ થાય પછી અમે માને સુખડી ધરાવીએ છીએ.